શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા રેડી? રેડી થઈ ગયા?
ના, નથી હવે
તારી
પૂછા થોડી કરવાની હોય. ના તો ઈ પાડશે નહીં, બરાબર?
એ ના, પણ હું એક બીવલી ધીવે અહીંયા પૈયે એટલે
ના તો પાડશે નહીં, પૂછા કરવાની જ નહીં એમ જ.
થોડીક પણ ખપે અહીં થોડીક લે પણ.
બે વાર તો હમણાં પીવી લીધી.
હા, હવ એની ધૂનમાં હે. હે
હું તો લોટો જ લેવાય લે તારા હતર હલાડ અહીંયા પીએ ના એ બધી લોટો લેવાય બંને લોટો ની હું આશે આવે ને તો લોટામાં ચાય રાખો છો.
આવા હારા હારા
આમાં મુહે મજા નથી આવતી.
ખાલી સોફા હારું જ લીધા કે
ના, એ તું હા લીધા પણ અમારે તો લોટામાં પીવો હવે.
દે જલ્દી. લાઈટ કેમ આલી ગઈ યાર? ગરમી ગયો
આજે આ નહીં આવે 1 વાગ્યા સુધી. ચાય જાય રહી.
તો એ કેને ભણે?
આ તમે તો કોઈ ભણતા જ નહીં શીખાણું. આઈલે રાખવાની તો ધજી આવે, આઈલે રાખવાની તો આ કોપ તારું.
બસ બસ હવે જસ. બરાબર.
હા, હવે કેમ ના કરજો કે આ રોજ લોટો લઈ આવે.
શું ના કરજો કેમ
લેવાની આ પીવું પછી આ જાય ને બીક લાગે હોય ને, આ ઉરે જાય ને બીજે બીવે તો બીક લાગે.
બીવ જાય.
બીજા તું આ બીજા ઉતારસ ને તો એને બાપા બતાવો તું આજે લે ઉતારે આ દસ તડકો આવતો અહીંયા ઓ માં દાર તો આ અહીંયા.
ગયા શોપે ને આપણે બંને પણ આવી ગયા છે. કેમ છો બંને?
આનંદ મંગલ બહુ.
આનંદ મંગળ. દીપુભાઈ ને આસ્તાર ને બધા આવી ગયા.
ભાઈ
કોહલી કાયદેસર ને
કોહલી કિંગ કાયદેસર હો.
ક્યાંય ના
તમે શું કરો આવ્યા?
આપણે જરાક
રખડ વધી ગયો તો.
રખડની કામ.
પર્સનલ કામ હે કે તો
ના રે ના, કાગરિયા ટીસી ની ફાઇલ હું લેવા આવવાનું હે શ્રદ્ધાબેન આગળ.
શું 50 રૂપિયા 100 રૂપિયા નહીં?
કાગરિયા કાગરિયા એ નહીં, બીજી ફાઇલ હે મોટી.
હા પૂરા બોલ. હા વાહ વાહ એલી યાદવ. ઓહો, આ ભાઈનું ટેબલ નું કામ હતું, થોડીક વારમાં હમણાં મહેશભાઈ કરી નાખે. મામલતદારમાં શું કામ હે?
મામલતદાર મની શ્રદ્ધા બેન આગળ.
અચ્છા, એડવોકેટ આગળ. આ વિમલભાઈની શોપિંગ થઈ ગઈ છે. થઈ ગયું ને વિમલભાઈ બધું?
હવે બધું થઈ ગયું ભાઈ, પેમેન્ટ કરી નાખ્યું ભાઈને.
ઓકે, વાડે વાહ.
મારા બ્લોકમાં દેખાડતો.
તો હવે આપણે જવાનું છે ગાંધીધામ. આપણે રાજકોટ વાળા યશભાઈ આવ્યા છે, તો એ કહે કે હું આવ્યો છું તો મને લેવા આવી જાઓ. મેં કીધું આવું, હવે આ ખરે બપોરે તડકામાં ચાર્જ લાગશે મારું, તો એને લેતો આવું.
ચાર તો લેવા પડશે.
આ તડકામાં માથા ભારે
કારા પડી જાય કારા.
કાળા રહી ગયા ઈ ને.
આ તડકામાં થઈ ગાંધીધામ જવાનું હોય, બોલો.
ગાડી લેતા જાય ને મારા ભાઈ.
ગાડી મને આવડતી નથી ને યાર, ઈ તો કટાડો.
એ તો કંટાળો હોય નહીં.
બુક કરાવી ગાડી.
બુક છે ને કરાવી, મહેનત કરાવી.
એને નથી કરી, ચને કરાવી.
હા હા,
હા,
ભાઈ, આ શીખવી તો પડશે ને ભાઈ.
શીખી તો ચનો લે તો શીખી જશું.
ચનો લે ને.
હા, તો જઈએ ગાંધીધામ, યશભાઈ ને લેતા આવી, પછી કે જમાડી બમાડીને શું હે પ્રોગ્રામ આગળનું જોઈએ.
શું કરવાનું હોય પ્રોગ્રામ?
હવે બાકી શોપિંગ કરી લીધી હે મહેશભાઈ પાસેથી, પાર્થ ફૂટવેર.
સારી કાશી પેમેન્ટ ભાઈ આજે ભાઈ વિજુભાઈ મને ગિફ્ટ આપ્યું નથી બર્થડે નું, કહેતા હતા.
ઓહ, બર્થડે આવ્યો નથી મારો,
મારો આવ્યો હતો ને ભાઈ, તારો નહીં.
તો તારે પાર્ટી બાકી હે.
હાલો હાલ હાલ, કઈ જગ્યા છો?
હાલો, તો કેવું હે દાતાર કે હું જવાનું હોય રૂ.
મહેશભાઈ પૂછા કરે ને પેલા. મહેશભાઈ સ્પોન્સર કરશે ને વિજુભાઈ મારી બર્થડે પાર્ટી?
મારો ને મહેશભાઈ નો એક જ દિવસ બર્થડે.
તો આવરું ને બે કોરાથી ફાયદો.
હા, ઓ તમે પોતે ભાઈ ખોલા નથી
કઈ વાત નથી. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
શું કયો?
બસ મજા મજા.
તો આજે આપણા રાજકોટના મહેમાન આવી ચૂક્યા છે.
ઓકે, શાંતિ શાંતિ. હું કે ભાઈ
બસ મોજ.
સારું.
સારું સારું.
તમે અહીંયા કચ્છમાં?
અરે હું ગાડીનું કામ હતું, ગાડી જોવા આવ્યો.
અહીંયા કયું ગામ છે? મફતના ચશ્મા પહેરીને હવે આપણે નીકળી છીએ, જઈએ છીએ અંજાર બાજુ.
તારે હાલું હે?
હા, યશભાઈ ને ભૂખ લાગી, ભૂખ લાગી ને?
હાલો હાલો, ખાઈ લે.
હા,
મને એમ કે યશભાઈ લઈને તને અહીંયા રાખવાનો છે.
વાહ રેડિયાર વાહ, આ વાત છે.
આવી જાઓ, લઈ લે યશભાઈ.
તો ફટાફટ પહોંચી જઈ. કેવો લાગુ જરા કહેજો મને ચશ્મામાં,
ક્યાંથી લઈ?
ઓ માટે આજે
જો સારો લાગતો હોય તો યશભાઈ ને ચશ્મા પાછા નહીં મળે.
તો યશભાઈ ને ચશ્મા ભૂલવાનું થશે.
હા, ફટાફટ અંજાર પહોંચી જઈ, અંજાર પહોંચીને જમી લઈ.
ભૂલી જાઓ ભાઈ.
પેલા તો યશભાઈ ને આપણે જમાડી દઈ.
હાલો
મેન્યુ આવી ગયો,
ઈ તમે મંગાવો તમે.
ચશ્મા પહેરો ને દેખાશે નહીં મેન્યુ.
ના ના, મને દેખાય દેખાય દેખાય.
દેખા હે? હક્કા નૂડલ, હક્કા નૂડલ.
હાડકાનું એટલે તમને એનો ખબર હોય, તમે મંગાવો પંજાબી.
એટલે બધે એવું શાક તો તને ખબર હોય નું હોય એટલે શાક અલગ થઈ જાય.
તારે ઈ તો ગમે ઈ શાક હા, તો ઈ તો બનાવવાની રીત અલગ હોય.
હું તો ખાવા આવે એવું એવું કરો. અમે પૂછા કરીએ શું ખાવું તો કે તમે કયો ઈ.
પણ તમે ખોટી પૂછા કરો હો તો નાટક ના હોય.
ગુજરાતી ખાવું હોય પંજાબી ખાવું હોય તો કે તમે કયો ઈ. ખબર આવી આમ તને આમ આઈએ હે? ના ના, બરોબર હે. ચાલ કરો હાલો ભાઈ.
તૈયાર કરો ને.
હા, ક્લિયર કરી નાખો હાલો.
તમે મગાવો, આપણે જે જે મગાવી થાય.
આપણે તો હાલશે જે હશે ઈ. જમી લઈ પછી જોઈએ આગળ શું થાય.
અમદાવાદ આવ્યો કે?
સાવા સરખો માથે હો.
હા હા, એ
શેનારું ખપે આ ટેબલ?
કોમ્પ્યુટર હાટ.
કમ્પ્યુટર લીધો કે એ લેવાનું?
ના, એ તો લઉં લીધો.
હા, મોટા ભાઈ કામ કર્યું લી ભાઈ નું ને.
ઓય.
હા ભાઈ, લે વેચ નો ધંધો ચાલુ કરે હમણાં. જે કયો ઈ પડ્યું હોય લઈ જાઓ ખાલી.
લે વેચનું નહીં, ખાલી વેચવાનું, લેવાનું કઈ નહીં. હવે વેચવાનું છે.
ખાલી વેચવાનું.
હા, વેચવાનું નહીં.
વાહ, બધું વેચતા હો.
હમણાં તારો મૂડ ખરાબ નતો ભાઈ?
મૂડ ઓચિતાનું ડિપેન્ડ કરે સામે વાળા ઉપર. કા
તાવમાં આવો કામ કરો તો શરમ નથી આવતી?
તાવમાં
તો તાવ આવતો
તો હે બંધાઈ ગઈ?
હો.
વાડે વાહ,
એટલી જ બધું
ખખડાવી ઓછી તો કાંઈ નહીં થાય, નકા પછી આ કાચ છે કે હાજી નહીં રે.
ઈ નહીં થાય કાંઈ નહીં થાય.
ચેક કર લે.
તમારે અહીંયા ભાઈ દર્શાવી
એમ તો ગામડે એ.
દી કે ને આટો મારવા જાય જુગાડ લાગી જાય.
હા, માંથી લે ને અહીંયાથી આમ ઉપરથી. મસ્ત મજાની નીંદર પૂરી કરી લીધી ને હવે આપણે યશભાઈ ને પીવી છે ચા. ઠેઠ રાજકોટ થી આવ્યા છે, મૂસના આંકડા ચડાવે છે, ભૂંડા ભલે લાગતા હોય.
હા, અરે બીજું.
અરે हमारा अर्जुन भाई का સુપુત્ર भी ચાય પીએગા ઓર પિયારેગા. આપણે ઘણી વખત કહેતા હોઈએ કે લુખેશ લુખેશ બચાર લુખેશ નથી, હર વખતે એ જ રૂપિયા કાઢતો હોય છે. પણ આ તો શું એના થોબડા ઉપર લુખેશ કહેવાની મજા જ અલગ છે. એટલે કામકાજ એવું
પણ એનો કોઈ મોં જોઈને એમ કે નહીં કે આની રૂપિયા હશે, લાગે એમ જ કે લુખે છે.
ના ના, આ તો શું મજા આવે, બાકી પૈસા બધી જગ્યા દે બચારો.
પણ છે એની કણે છે રૂપિયા છે હો.
આ કાકો કાકો સેમ થઈ ગયા બે.
હાલો પીતા હાલો ચાલો
હવે કમ એક ફાઇટ લઈ લઉં, આ કાકાને હરાવી દઉં.
પીવાય ગઈ
હવ, પણ મોરી લાગી.
અભી
રાજકોટ જેવી ચા નહોતી. રાજકોટ જેવી ચા ક્યાં મળે છે?
તમારે રાજકોટ જેવી ના થાય ભલે અહીંયા કચ્છમાં આવી હોય ભાઈ.
ચાલે, પણ હવે ભાઈ માટે એટલું ચલાવી લે, મળવા આવ્યા તો.
Thank you.
એટલે એમાં એવું હોય ને કે યાર
હા ભાણે કેમ છો? મોજ ને? હા વિકાસભાઈ શું કહેતા?
એમાં શું રાજકોટની ચાય પીવે એટલે એમને મોડી ન ભાવે ને યાર.
હા ઈતા ભાઈએ કીધું ને મહારાજે કે મજા ના આવી કે હું આને પીતા હો
તમારા માટે સ્પેશિયલ બનાવડાવી ચાય હવે મીઠી.
તો અહીંયાની મજા ના આવે. હવે નીકળશું. આ નંગે આજ પેટ્રોલ સમૂરું ભરાય નથી, હવે અટકી રહ્યા અહીં.
ભૂલી ગયો યાર,
આવા જ છો ભેણા, આ આના કને ઇજ્જત શું રહી હવે આપડી?
પણ તને ખબર થાય મારી સરકારી છે.
સરકારી એ પણ તો રિઝર્વમાં હોય તને ખબર ના પડે શું?
રિઝર્વનું તને ખબર હે કાંટો ખરાબ છે, તને ખબર થાય.
તો ઘા આગળ ધખાવો હવે થોડાક ટીપા રાખીને ધખાવો. આ મોહે કાંઈ ઇજ્જત નહીં વતારી ફેરવી નાખી વેડા દેતા. લે કર કાક ફોન કર કોકને, કોક લઈ જાય
મહારાજ કેદી કામ
એ લે.
એનો લઈ લે હોન્ડા. પેટ્રોલ થઈ રહ્યું હવે આ ભાઈ બીજા કોકને લેવા જાય. આ જોઈ શકો છો રેડિયા લઈને આવી ગયો. ભર ભર નંગ
તારી પાસે
ક્યાંથી આવે આવા કઈ ખબર નથી પડતી. બોલો તમારે હું આવ્યો?
એ અંદર હેતા ખરો હે, પેટ્રોલ નિકારે હાથે જો અંદર હે. હાથે જો, આ જો જો હજી જો હું નથી ખોટું બોલતો, આ દેખાય કેટલો હે જો અંદર દેખાય.
હવે ના દે તું.
એ પણ હવે નડીમ ના પૂરતું હોય.
અવાજ તા ના હાતા કે યાર.
અરે નંગ.
અને થઈ તારે તો લાગે એક્સપિરિયન્સ છે જો.
હા, આવી ગયા હતા વિકાસભાઈ ની શોપે. આ યશભાઈ ને થોડીક ખરીદી કરવી હતી. હમણાં નવું નવું જોડું બન્યું હોય ભાઈનો, અમને તો ખબર નથી પડવા દીધી.
રિવીલ નાઈ, રિવીલ નાઈ, એવું કાંઈ નથી, મસ્તી કરે બધા.
એવું જ છે ભાઈને તો કુર્તી બુર્તી જોવાની છે ભાઈની,
કેને જોવી છે?
તો આ ભાઈને બતાવી દે.
એ આ ભાઈને મળવા ગયા હતા એટલે એ ભાઈને જે ગમે ઈ એમને
હા હા,
મારી તો ખબર જ છે ને કે આ નહીં જ લેવા આવ્યો.
ગિફ્ટ દેવાની છે.
એટલે અમારે લેવા તો આવે, વળી અમારે બાકી તો રાખવું.
થઈ ગઈ છે આપણા યશભાઈ ની બધું સેટિંગ વેડિંગ.
સલીમ નહીં, સલીમ ના ઢીસો.
તો હવે એમને લાગી છે ભૂખ, તો તમને ખબર જ છે આપણે ક્યાં જવાનું હોય.
ના
આપણી
સિલવાડી ખાવા, સિલવાડી ખાવા.
અંજારની પ્રખ્યાત એવી દાલ બાટી ખવડાવી હતી આપણે. પહેલા ખાધી હતી ત્યાં નહીં, એની બાજુમાં છે એક, ઈ પણ એકદમ જોરદાર બનાવે છે.
આ ખજેર
પહેલા આપણે ત્યાં જ જતા દાલ બાટી.
જો.
હમણાં તો મને શું આમ દાઢે ચોટી ગઈ
મારે બબુભાઈ ઓફિસે જવાનું
એને બેગ આવી બે પગલા ભરે એટલે એની દુકાન.
અવારનવાર. ઓ
એવું હે? તો આપણે જવાનું કઈ બાજુ હે?
હે
આપણે આમ જવાનું, પેલા ગયા તો પછી ઉમાંથી જ બસ મળશે.
પછી અહીંયાથી જઈ જવાનું.
હા, ન્યાથી ન્યા જવાનું, ન્યાથી ન્યા જવાનું,
હા,
હા તો એને કે ન્યાથી ન્યા કઈ કુર્તી નાખવાની તમારે?
ઓકે ઓકે ઓકે.
ન્યાથી ન્યા ઓલી રાખવાની, ઓલી પછી આલી, આલી પછી પેલી, પેલી પછી તેલી, તેલ લગાવીને હાલો.
તેની
નહીં રાખે, આપણું ખરાબ બસ એ રાખી દે.
હા, ઈ ભલે પછી ગમે ઈ હોય, ઈ રાખશે.
અરે
પછી અમે કોમેન્ટ કરશો તારામાં.
એની એક વિડીયો હું ભણે એની દુકાનમાં કરું બધું નાખી દીધું.
મેં એને કીધું તો હવે તું ગાળ ના બોલજે ભાઈ, નકા બધી ગાળો રાખવામાં આવશે તો ઈ બોલે અવારનવાર.
તો આજે તું બોલ્યો ની રાખજે,
તો તું બોલ્યો.
ભલે
તું બોલ્યો ની રાખજે,
હા,
હું કહું જો આપણે દાલ બાટી ખાવા જઈએ એમાં આપણને તેલ રાખી દે ને ઉપરથી.
એટલે ખબર પડે.
ઈ વસ્તુ અલગ છે. હું આ કને હોય, તમે અહીંયા આવું બ્લોગમાં બોલો કેવું લાગે?
હા તો અમે હું જ જઈ ને દાલ બાટી ખાવા જઈએ ને હવે, તો પછી હું તેલ રાખે આપણા નામ,
હા, તો એમ કે તેલ વાળી કરીને જાય એમ કીધું.
તેલ વારી કરીને કીધું તે
તેલ વાળી દાલ બાટી એમ કહું.
તેલ વારી ના હોય, ઘી રાખે માં, ઘી રાખે,
હા, દાલ બાટીમાં
ઘી ને તેલ ઈ જ
ઘી રાખે,
ઘી હોય, રેવા તેલ ના
થયું ભાઈ.
ઘી રાખે, તેલ ના રાખે, ટકા ના દે.
હોય. તું ઉલટી ગાડીમાં ચડી જાઓ વિદ્યા.
મિસ્ટેક કહું હું, મારી મિસ્ટેક એ
હા, એમ યોગ્ય છે, યોગ્ય છે.
તમે મને કીધું એ મને ગમ્યું, હું સ્વીકારું છું.
સ્વીકારું છું. હા એમ હાલ ને હવે હાલ ગમ્યું ને તો હાલ ખવડાવી દે.
તમે આયા, તમે Vlog બનાવ્યો, મને ગમ્યું.
તારે દીવા જો તો તમારું હું આવશું અમે. હા પછી ડબલ ત્રબલ દીવાના થશે તારે.
કા છૂટા નથી?
યશભાઈ ની વિદાય નો ટાઈમ થઈ ગયો છે હવે, થોડીક જ વારમાં બસ આવતી હશે એટલે ભાઈને સાસરે મૂકી દઈએ હવે. સમજ્યા કરો વાત.
અરે તેજ અરે
હા
લેતી જા જા તુજકો
દાલ બાટી કેવી લાગી યશભાઈ?
બહુ મસ્ત.
સુખી.
હા ભાઈ, મજા આવી.
મજા આવી ને? તો બસ, હવે ક્યારે આવશો તમે કચ્છમાં?
તમે હવે રાજકોટ આવો પછી.
અમે તો આવી ગયા શું.
બસ પછી આપણે આવી પાછા ટાઈમ લઈને.
ડન, ઓકે. મજા આવી ને?
બહુ.
ભૂલચૂક થઈ ગયો તો માફ કરી દેજો બાકી.
ના બાપા ના, તમારાથી નથી થતી, અમારાથી થાય તો ખબર નહીં.
તો બસ. અરે ના ભાઈ, મજા આવી ગઈ. બહુ મસ્ત મિજાજના માણસ છે આપણા યશભાઈ, એકદમ ફ્રેન્ડલી, કાંઈ ટેન્શન જ નહીં કોઈ વાતનો, એકદમ ફ્રી માઇન્ડેડ. હાલો યશભાઈ, મળ્યા.
જય માતાજી.
પાકું ભાઈ,
તમે આવો પછી.
પાકું, મળી.
ઓકે, પાકું ભાઈ, thank you.
હાલો ભાગો તમે ઝપટ હવે.
પાકું પાકું, જો બસ આવી ગઈ.
હાલો મળી આવો રાજકોટ.
હાલો ભાઈ, જય માતાજી.
ઓકે ઓકે ભાઈ, જય માતાજી.